Hello friends, welcome to my channel Super Saheli. Friends, હું છું પ્રીતિ પટેલ ને આજે મારી પાસે આટલી બધી તુવેરની દાળ બનાવેલી રેડી પડી છે. તો ચાલો આપણે એક રેસીપી બનાવીએ જેનું નામ છે દાળ ઢોકળી. પણ આજે આપણે દાળ ઢોકળી માટેની જે ઢોકળી છે એને વણવાના નથી, પણ બીજી જ રીતે આપણે એને બનાવીશું, જેથી વણવાની ઝંઝટમાંથી મુક્તિ મળી જાય. તો લોટ જે રીતે આપણે નોર્મલ બાંધતા હોય એ રીતે બાંધી દેવાનો અને આ રીતે સેવંતરા કરી દેવાના. તો સેવંતરામાં તમે જોયું કે મેં એકદમ પાતળા પાતળા સરસ સેવંતરા કર્યા છે, બહુ જાડા કરવા નહીં. તો સેવંતરા આપણા રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આ જે આપણી દાળ છે એને હવે આપણે વઘારી દઈએ પહેલાં. તો એના માટે આપણે એક કુકર લઈશું અને એમાં વઘાર માટેનું થોડું તેલ યુઝ કરીશું. તો વધારે તેલ નાખશો તો ઢોકળી બહુ જ સરસ બનશે, પણ હું બધું ઓછા જ તેલમાં બનાવું છું. તો બસ મેં 5થી 6 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાં એડ કરીશું રઈ. તો રઈને સરસ આપણે ફૂટવા દઈશું અને સાથે જ એડ કરીશું અડધી ચમચી જેટલું લાલ મરચું. ફ્રેન્ડ્સ, આ તીખું છે એટલે મેં થોડુંક જ એડ કર્યું છે. અને મરચાંને પણ સરસ આપણે તેલમાં શેકી લઈશું. અને હવે આપણે મરચું શેકાઈ ગયું છે એટલે બહુ જ બધું પાણી એડ કરીશું, જેથી મરચું વધારે આગળ બળે નહીં. તો લગભગ અડધું કુકર જેટલું ભરીને આપણે એમાં પાણી એડ કરી દઈશું અને આ પાણીને આપણે ખૂબ જ ઉકળવા દઈશું. તો ઉકળશે પછી જ આપણે એમાં ઢોકળી એડ કરી શકીશું. ત્યાં સુધી આપણે ધાણી જીરું એડ કરી દઈએ અને થોડી હળદર એડ કરી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો આપણે પાણીના ભાગનું જ મીઠું એડ કરવાનું છે અને ગોળ. તો ગોળ એડ કરીએ એટલે ખટાશ તો થોડી નાખવી પડે, એટલે આપણે થોડી આમલી એડ કરીશું. તો ઢોકળી માટે આપણે પાણીનો વઘાર કરી દીધો છે. હવે આ પાણીને બરાબર બોઇલ આવવા દઈશું અને બોઇલ આવશે પછી આપણે આગળ રેસીપી જોઈશું. તો તમે જોઈ શકો છો કે સાઈડમાં બબલ્સ આવી ગયા છે, એનો મતલબ પાણી આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે દાળ હતી આપણી પાસે વધેલી તે દાળ ગરમ ગરમ પાણીમાં મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ ટીપ ખાસ યાદ રાખજો કે દાળને ઠંડા પાણીમાં નહીં નાખતા અને આ રીતે પાણી ઉકળે પછી જ જૂની દાળને મિક્સ કરજો. તો સરસ બધું મિક્સ થઈ ગયું છે. તો આ પાણી આપણું ઉકળે ત્યાં સુધી આપણે લોટ બાંધ્યો હતો એમાંથી આપણે ઢોકળી માટે રેડી કરી લઈએ. તો પાણીને ઉકળવા દઈએ. તો આ બાજુ આપણા સેવંતરા પણ સરસ લોટમાંથી પાતળા પાતળા રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને એવું થશે કે આ સેવંતરાનો કેવી રીતે ઢોકળી માટે ઉપયોગ કરશે? તો ફ્રેન્ડ્સ, બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. આપણે એક સીઝર લઈશું અને સીઝર લઈને આ સેવંતરાને આ રીતે ટીવી સામે બેઠા બેઠા પાતળા પાતળા કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, બહુ જાડા ના કટ કરશો, થોડા આપણે એને પાતળા જ કટ કરવાના છે.
અને આ જ રીતે કાતરની મદદથી કે ચપ્પાની મદદથી આપણે બધા જ સેવંતરાને ઝીણા ઝીણા કટ કરી લઈશું. તો જો તમને કાતર ના ફાવે તો આ રીતે શાક કાપતા હોય એમ ચપ્પાની મદદથી પણ તમે ફટાફટ કાપી શકો છો. તો મને કાતર કરતાં ચપ્પુ વધારે ઇઝી લાગ્યું. તો તમે જોઈ શકો છો, બધા જ સેવંતરા આ રીતે મેં કટ કરી લીધા છે, વાર પણ લાગી નથી. તો આ બાજુ આપણી દાળ ઉકળી કે નહીં તે ચેક કરી લઈએ અને સરસ ઉકળી ગઈ છે. તો બધા જ આપણે ઝીણા ઝીણા કટ કરેલા પીસીસ ઢોકળીના દાળમાં નાખી દઈશું અને બધું સરસ મિક્સ કરી દઈશું. અને તમારે ચેક કરવાનું છે આ ટાઈમે કે ખટાશ, ગળપણ, મીઠું બધું પ્રોપર છે કે નહીં. તો બધું જ હલાવી અને કુકરનું ઢાંકણું બંધ કરીશું અને 3 સીટી વગાડીશું. તો સરસ બોઇલ આવી ગયો છે. ચાલો ઢાંકણું બંધ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જો આ રીતે કટ કરીને બનાવતા હોય તો તમારે આ ઢોકળી ચોક્કસ પ્રેશર કુકરમાં જ બનાવી અને લગભગ 3 સીટી આપણે વગાડીશું અને 3 સીટી થશે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, કુકર આપણું સરસ સિજાઈ ગયું છે અને આપણે ખોલીને જોઈએ, સ્મેલ તો બહુ સરસ આવે છે, કલર પણ સરસ આવ્યો છે. તો ચેક કરીએ કે આપણા જે પીસીસ હતા તે બધા ચડ્યા છે કે નહીં અને ઢોકળી આપણી કેવી થઈ છે. તો સરસ ઢોકળી થઈ છે, કલર પણ બહુ સરસ આવ્યો છે અને પીસીસ પણ બધા ચડી ગયા હોય તેવું લાગે છે. એક આપણે બહાર કટ કરીને ચેક કરી લઈશું. તો મેં બહાર કટ કરી જોયા, 3 પીસને સરસ ચડી ગયા છે. તો ચાલો ગરમ ગરમ ઢોકળી આપણે સર્વ કરીએ. Friends, I am very much excited to eat this dhokli. તો ખટમીઠી આપણી ઢોકળી રેડી છે, વગર મહેનતે બની ગઈ ટીવી જોતાં જોતાં. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી, આ મેથડ કેવી લાગી તે ચોક્કસ કમેન્ટ બોક્સમાં લખજો અને તમે પણ ટ્રાય કરજો. તો Super Saheliya જોશો તો એ વાતની તો ગેરંટી રહેશે કે તમારું કોઈ પણ ખાવાનું બગડશે નહીં, કશું પણ તમારું વેસ્ટ નહીં જાય. જૂનું ખાવાનું પણ આપણે મેક્ઝિમમ ફ્રીઝમાં 24 કલાક માટે રાખીને ખાતા હોઈએ છીએ, તો એને પણ ઇનોવેટ કરીને આપણે જુદું જુદું બનાવી શકીએ છીએ. તો thank you friends, keep watching Super Saheliya અને ફરીથી નવી વિડીયો સાથે, નવી સહેલી સાથે મળીશું. Till then, good bye. તો ફ્રેન્ડ્સ, his and હરના વાડકા રેડી છે, તો ચાલો અમે જમી લઈએ. Thank you, keep watching Super Saheliya.